હેલો, એ રૂડું ગાંધીનગર ફતેપુરા ગામ. વિક્રમ ઠાકોરની શરૂઆત મોરલી વગાડવાથી થઈ હતી. તે જંગલમાં ગાયો ચરાવવા જતા હતા. તો જુઓ આગળ દેશ.
કે ગોરી તને મયરમાં લઈ જાઉં રે, હો સાજના મન કેને તું હું શું કરું રે.
ડ્રાઈવર તારા ગાડી રોકના, क्योंकि ये लड़का कौन है जो गाना गा रहा है?
આ જે ડાયરેક્ટર સાહેબ છે જે વિક્રમ ઠાકોરને પહેલી વાર મળ્યા હતા, જંગલમાંથી ગુજરતા હતા ગાડી લઈને, તો ધીરેન રાજેન્દ્ર સાહેબ મળ્યા હતા, હર્ષુભાઈ પટેલ.
ફતેપુરા ગોમનો ઠાકોર Vikram Thakor.
શું નામ છે તારું? મારા પ્રોગ્રામમાં કામ કરીશ તું?
શું કરવા સાહેબ અમારા ગરીબની મસ્કરી ઉડાવો છો? અમે તો ગાયો ચલાવનારા, અમને પ્રોગ્રામમાં ના ફાવે.
અરે ના, તારો અવાજ સારો છે, કામ કરીશ પ્રોગ્રામમાં?
પ્રોગ્રામમાં કામ કરીશું, ચાલો ને, વાંધો નહીં, વાંધો નહીં.
વાંધો નહીં ને?
તમારું કાર્ડ આવતા રહે એટલે હું ફોન કરું, આવતા રહે. આવ્યા તો ધીમે આવીને એમ વિડીયો કર કર લે.
આ બધું કાપજે પાછું.
ફતેપુરા ગોમનો. તેમ છતાં છતાં 2 મહિના વીતી ગયા અને વિક્રમ ઠાકોરને મળેલા ડાયરેક્ટર ધીરેન રાજેન્દ્ર સરનું પહેલું પિક્ચર આવ્યું છે, એકવાર પિયુને મળવા આવજે. તે ટોકીટોમાં લાગવા લાગી. તે જુઓ તમે આગળ કે વિક્રમ ઠાકોરનો શો કેટલો હાઉસફુલ.
તેની પહેલી પિક્ચર પણ હાઉસફુલ ગઈ. તેમ છતાં એની અનેક અનેક ફિલ્મો સુપરસ્ટાર લાગવા માંગી. પ્રેમ ગોરી તારો કેમ કર ભૂલાય, વાગી કાળજે ઘટાય તારે પ્રેમની જિંદગી જીવી લે અને હાલ ભેરો ગામડે. જો મારી સાથે બધા ફોટા કેવા પાડી રહ્યા છે વિક્રમ ઠાકોરની જોડે. વિક્રમ ઠાકોરની સ્ટાઇલ પણ બદલાઈ ગઈ છે, ફેશન, અમીર ગરીબ.